નમસ્કાર. આવો આજે આપણે સાથે મળીને સંત કવયિત્રી ગંગા સતીના જ્ઞાનના સાગરમાં એક ડૂબકી લગાવીએ. એમનું એક ખૂબ જ ઊંડું ભજન છે અને એના દ્વારા આપણે જીવનનો સાચો મતલબ શું છે એ સમજવાની કોશિશ કરીશું. સમજી લો કે આ એક શાંત મનની યાત્રા છે. ગંગા સતી એમના શિષ્યા પાનબાઈને એક સવાલ પૂછે છે અને ખરું કહું તો આ સવાલ જ આખા ભજનનો આધાર છે. એક એવો સવાલ જે આપણને બધાને વિચારવા પર મજબૂર કરી દે છે કે ભાઈ, આપણી આ ટૂંકી એવી જિંદગીનો સૌથી સારો ઉપયોગ શું હોઈ શકે? તો ચાલો આ ઊંડા સવાલનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. તો આ યાત્રાનું પહેલું પગથિયું છે જીવનનો ઝબકારો, એટલે કે જાગૃતિ. એ વાતનો ઊંડો અહેસાસ કે આપણું જીવન ખરેખર કેટલું ટૂંકું છે, કેટલું કિંમતી છે. સાચું કહું તો આ સમજણ આવે ને એ જ આધ્યાત્મિક રસ્તા પરનું આપણું પહેલું ડગલું છે. હવે ગંગા સતી પાનબાઈને શું કહે છે એ સાંભળીએ. વીજળીને ચમકારે મોતીડા પરોવો રે પાનબાઈ, નહીતર અચાનક અંધારા થાશે જી. જોતરે જોતામાં દિવસો વહી જશે પાનબાઈ, એકવીસ હજાર છસોને કાળ ખાશે જી. જુઓ તો ખરી, કેટલી સરળ પણ કેટલી સચોટ વાત કરી છે.
અહીંયા છે ને, જીવનની સરખામણી સીધી વીજળીના ચમકારા સાથે કરી છે. જરા કલ્પના કરો, ચારે બાજુ ઘોર અંધારું હોય અને અચાનક આકાશમાં એક સેકન્ડ માટે વીજળી થાય. એ એક જ પળમાં બધું જ સાફ સાફ દેખાઈ જાય અને બીજી જ સેકન્ડે પાછું એવું જ અંધારું. બસ, આપણું જીવન પણ આવું જ છે. આ દુનિયામાં આપણે બસ એક ચમકારા જેટલો જ સમય છીએ. ક્યારે આવ્યા અને ક્યારે જતા રહીશું એની ખબર સુદ્ધા નહીં પડે.
તો સવાલ એ થાય કે આટલા ટૂંકા જીવનમાં કરવું શું? ગંગા સતી રસ્તો બતાવે છે, મોતીડા પરોવો. હવે આ કંઈ સાચા હીરા મોતીની વાત નથી. અહીંયા મોતી એટલે શું? આપણા સારા કામ, આપણી ભક્તિ, આપણું જ્ઞાન, આપણી સેવા. જેવી રીતે આપણે દોરામાં એક પછી એક મોતી પરોવીને એક સુંદર માળા બનાવીએ છીએ, બસ એ જ રીતે આપણે આપણા જીવનની પ્રત્યેક ક્ષણને સારા કર્મો અને પ્રભુ સ્મરણથી ગૂંથવાની છે. કારણ કે જો મોડું થઈ ગયું અને અચાનક મૃત્યુરૂપી અંધારું આવી ગયું, તો પછી હાથમાં કશું જ નહીં બચે. અને સમય કેવી રીતે આપણા હાથમાંથી રેતીની જેમ સરકી રહ્યો છે એનું તો ગણિત પણ આપ્યું છે. ભજનમાં કહ્યું છે ને, જોતરે જોતામાં દિવસો વહી જશે, એકવીસ હજાર છસોને કાળ ખાશેજી. આ એકવીસ હજાર છસો શું છે? સંતોના મતે આ છે આપણા એક દિવસના શ્વાસ. આપણે દિવસમાં સરેરાશ આટલા શ્વાસ લઈએ છીએ અને દરેક શ્વાસ સાથે આપણી જિંદગીની દોરી થોડી ટૂંકી થતી જાય છે. કાળ એટલે કે સમય જાણે કોઈ શિકારી હોય એમ આપણા શ્વાસોને રોજ ખાઈ રહ્યો છે. આપણને એમ જ લાગે કે અરે, હજી તો બહુ વાર છે, પણ જોત જોતામાં જ દિવસો, મહિનાઓ અને વર્ષો પસાર થઈ જશે અને જીવન પૂરું થઈ જશે.
ચાલો, તો એ તો સમજાઈ ગયું કે જીવન બહુ ટૂંકું છે, પણ હવે એ સમજ્યા પછી આવે છે બીજો તબક્કો, ગુપ્ત રસનો ખેલ. આ શું છે? આ એ સમજવાની વાત છે કે આત્મજ્ઞાન ખરેખર શું છે અને કોઈ સામાન્ય માહિતી નથી, પણ એક ઊંડો ગૂઢ અનુભવ છે. આ જ્ઞાન વિશે ગંગાસતી એક મોટું રહસ્ય ખોલે છે. એ કહે છે, જાણ્યા રે જેવી આ તો અજાણ છે રે વસ્તુ પાનબાઈ, અધુર્યાને નો કહેવાયજી, ગુપ્ત રસનો આ ખેલ છે અટપટો, આંટી મેલો તો સમજાયજી. હવે આનો મતલબ શું? મતલબ એ કે જે આત્મજ્ઞાનની આપણે વાતો કરીએ છીએ એ શબ્દોથી તો એવું લાગે કે જાણે આપણે એને જાણીએ છીએ, પણ હકીકતમાં જ્યાં સુધી એનું ખુદને અનુભવ ન થાય ત્યાં સુધી એ વસ્તુ આપણા માટે તદ્દન અજાણ જ છે. આ જ્ઞાનને ગુપ્ત રસ કહ્યો છે. ગુપ્ત એટલે છુપાયેલો અને રસ એટલે સ્વાદ, આનંદ. એક બહુ જ સરળ ઉદાહરણથી સમજીએ. માની લો કે કોઈએ જિંદગીમાં ક્યારેય ખાંડ ચાખી જ નથી. હવે તમે એને હજારો પુસ્તકો લખીને સમજાવો કે ખાંડ ગળી હોય, મીઠી હોય, પણ એ ગળપણ શું છે એનો સાચો અનુભવ ક્યારે થશે? જ્યારે ખાંડનો દાણો જીભ પર મૂકશે ત્યારે જ. બસ, આત્મજ્ઞાનનું પણ એવું જ છે. આત્માનો આનંદ પુસ્તકો વાંચીને કે વાતો સાંભળીને નથી મળતો. એ તો જ્યારે અંદરથી અનુભવાય ત્યારે જ સમજાય છે. એ એકદમ અંગત અનુભવ છે જેનું શબ્દોમાં વર્ણન ન થઈ શકે. અને એટલે જ ગંગાસતી કહે છે કે આ વાત અધૂરિયાને ના કહેવાય. અધૂરિયો એટલે કોણ? જેની પાસે અધકચરું, ઉપર ઉપરનું જ જ્ઞાન છે, જે દરેક વસ્તુને ફક્ત બુદ્ધિ અને તર્કથી જ તોલવા માંગે છે, પણ દિલથી અનુભવ કરવા તૈયાર નથી. આવા લોકોને આ ઊંડી વાત સમજાવી જ ન શકાય, કારણ કે એ લોકો એનો અર્થ શબ્દોમાં શોધશે, અનુભવમાં નહીં. આ જ્ઞાન તો ત્યારે જ મળે છે જ્યારે મનની બધી આંટી, એટલે કે આપણા મનની ગાંઠો, આપણા પૂર્વગ્રહો, આપણો અહંકાર, આ બધું જ ઓગળી જાય છે. તો જ્ઞાન શું છે એ સમજ્યા, પણ હવે આવે છે ત્રીજું અને સૌથી અગત્યનું પગલું, મન મૂકી મેદાનમાં. એટલે કે હવે ખાલી વાતો નહીં, પણ ખરેખર આધ્યાત્મિક રસ્તા પર ચાલવાનો એક પાક્કો, હિંમતભર્યો નિર્ણય લેવાનો છે. અહીંયા ગંગા સતી પાનબાઈને સીધું આમંત્રણ આપે છે. એ ગાય છે, મન રે મૂકીને તમે આવો રે મેદાનમાં પાનબાઈ, જાણી લ્યો જીવ કેરી જાત જી, સજાતી વિજાતીની જુગતી બતાવુંને બીબે પાડી દઉં બીજી ભાત છે. આ ખાલી આમંત્રણ નથી, આ તો એક પડકાર છે, એક આહ્વાન છે. આ મેદાન એટલે આધ્યાત્મિક સાધનાનું ક્ષેત્ર. પણ એમાં ઉતરતા પહેલા એક શરત છે, મન મૂકવું પડશે. હવે મન મૂકવું એટલે શું? એટલે કે આપણા મનના બધા ડર, શંકાઓ, ખોટા વિચારો અને સૌથી મોટો ભાર, આપણું હુંપણું, આપણો અહંકાર, આ બધો જ સામાન બહાર ઉતારીને એક નાના બાળકની જેમ નિર્દોષ બનીને આવવાનું છે. અને જ્યારે આવા શુદ્ધ મનથી આ રસ્તા પર ચાલવાનું શરૂ થાય ત્યારે જ આપણને જીવ કેરી જાત, એટલે કે આપણા સાચા સ્વરૂપની, આપણા આત્માની ઓળખ થાય છે. પણ આ રસ્તો સહેલો નથી, એના પર એકલા ચાલવું બહુ અઘરું છે.
એટલે જ ગંગા સતી એક ગુરુ તરીકે વચન આપે છે કે હું તને સજાતી અને વિજાતીની ઓળખ કરાવીશ. સજાતી એટલે શું? જે આપણું પોતાનું છે, જે સાચું છે, એટલે કે આપણો આત્મા. અને વિજાતી એટલે જે પારકું છે, જે મિથ્યા છે, એક ભ્રમ છે, એટલે કે આ દેહ અને આ દુનિયા. સાચા ગુરુ આપણને સત્ય અને અસત્ય વચ્ચેનો ફરક બતાવે છે અને આપણી આખી સમજણને એક નવા જ બીબામાં ઢાળી દે છે, આપણું પૂરેપૂરું પરિવર્તન કરી નાખે છે.
અને હવે આ સફરનું અંતિમ ચરણ. આપણી મંઝિલ કઈ છે? એ છે માયાથી પરનો દેશ. અહીં ગુરુનું સાચું સ્વરૂપ શું છે અને માયાના બંધનમાંથી કઈ રીતે સંપૂર્ણ આઝાદી મળે છે એની વાત છે. ભજનની છેલ્લી કડીમાં ગંગા સતી ગુરુ તત્વ અને અંતિમ મંઝિલનું વર્ણન કરે છે. એ ગાય છે, પેંડેરે બ્રહ્માંડથી પર છે ગુરુ પાનબાઈ, તેનો રે દેખાડું તમને દેશજી, ગંગા રે સતી એમ બોલ્યા રે સંતો, ત્યાં નહીં માયાનો જરીએ લેશજી. આ શબ્દોમાં જાણે પરમ શાંતિ અને પરમ સત્યનો અનુભવ સમાયેલો છે.
અહીંયા બહુ મોટી વાત કહી છે. ગંગા સતી કહે છે કે ગુરુ એ ફક્ત આ પિંડ, એટલે કે આપણું હાડમાંસનું શરીર એટલું જ નથી. ગુરુ તો આખા બ્રહ્માંડથી પણ પર છે. મતલબ કે ગુરુ કોઈ એક વ્યક્તિ નથી, પણ એક તત્વ છે, એક એવી ચેતના છે જે આપણને બધી ભૌતિક સીમાઓથી ઘણે દૂર લઈ જાય છે. અને ગુરુ આપણને એક એવા દેશની, એટલે કે એક એવી અવસ્થાની ઓળખ કરાવે છે જે આપણી કલ્પનાથી પણ પરે છે.
તો આ કેવો દેશ છે? ગંગા સતી કહે છે કે ત્યાં નહીં માયાનો જરીએ લેશ જી, એટલે કે એ એક એવી અવસ્થા છે જ્યાં માયાનો છાંટો પણ નથી. હવે માયા એટલે શું? આપણો મોહ, આપણી પકડ, આપણો લોભ, ગુસ્સો, આપણું હુંપણું, આ બધું જ માયાનું સ્વરૂપ છે. ગુરુ આપણને એક એવી શુદ્ધ ચેતનાની અવસ્થામાં લઈ જાય છે જ્યાં દુનિયાના આ બધા જ ભ્રમ અને બંધનો પીગળી જાય છે. અને ત્યાં શું બચે છે? ફક્ત અને ફક્ત પરમ શાંતિ, આનંદ અને સત્યનો અનુભવ.
તો ચાલો આખા ભજનનો સાર એકવાર ફરીથી જોઈ લઈએ. પહેલી વાત, આપણું જીવન વીજળીના ચમકારા જેવું ટૂંકું અને કિંમતી છે, એને વેડફાય નહીં. બીજી વાત, આ ટૂંકા જીવનમાં આપણે સારા કર્મો અને આત્મજ્ઞાનના મોતી પરોવી લેવાના છે. ત્રીજી વાત, સાચું જ્ઞાન એ ફક્ત શબ્દો કે બુદ્ધિની રમત નથી, પણ એક ઊંડો આંતરિક અનુભવ છે. અને છેલ્લી અને સૌથી મહત્વની વાત, માયાથી પર જવાના આ અઘરા રસ્તા પર એક સાચા ગુરુનું માર્ગદર્શન ખૂબ જ જરૂરી છે.
અંતમાં ગંગા સતીનો સંદેશ બિલકુલ સાફ છે. જીવન વીજળીનો એક ચમકારો છે અને આ ચમકારો બુઝાઈ જાય એ પહેલા આપણે એમાં આત્મજ્ઞાનનું મોતી પરોવી લેવાનું છે. કદાચ આ જ આપણા માનવ જીવનનો સાચો હેતુ છે. બસ આ જ વિચાર સાથે આપણે અહીં વિરામ લઈએ. પ્રણામ.